આવી રીતે રૂપાદેવી દાસી બેડા લઈ અને પાણી ભરવા ગયા હોય છે. એવામાં સાંકડી શેરીની અંદર બે બળદની બાંધણ ચાલી રહી છે. બળદની બાંધણ એટલી તોફાને ચડી છે કે રૂપાદેવી દાસી વિચાર કરવા લાગ્યા છે કે જો મારો પન હાંસવા જાય તો મારું બેડું પડી જાય છે, અને જો મારું બેડું સાસવા જાવ તો મારું પન પડી જાય છે. રૂપાદેવી દાસી ચિંતા કરવા લાગ્યા છે અને રૂપાદે ઝરૂખે બેઠા બેઠા આ બધું દ્રશ્ય જોવા લાગ્યા છે. રૂપાદે તેમના ઝરૂખે બેઠા હોય છે અને તેમના દાસી રામદેવજી બાપાનું સ્મરણ કર્યું છે ત્યારે દાસીનું બેડું ઉપર લટકી જાય છે અને બળદની બાંધણ બંધ થાય છે. આવી રીતે રામદેવજી બાપાનું સ્મરણ કરતા દાસીનું બેડું ઉપર લટકી જાય છે અને બળદની બાંધણ બંધ થાય છે. આ બધું દ્રશ્ય રૂપાદે રાણી ઝરૂખે બેઠા બેઠા જોઈ રહ્યા છે. ત્યારે રૂપાદે મનમાં વિચાર કરવા લાગ્યા છે કે મારી દાસીમાં આવો કયો ચમત્કાર હશે કે પાણીનું બેડું ઉપર લટકી ગયું અને મારી દાસીને પણ કાંઈ થયું નહીં. ત્યારે રૂપાદે આ શું કહેવા લાગ્યા છે?
અરે, આ દાસીમાં એવો તે કેવો ચમત્કાર હશે કે પાણીના બેડા ઉપર રહી ગયા. તો સાલ હું આ દાસીને વાત કરું કે આ કેવો તે ચમત્કાર છે.
કહો.
આજ દાસી રે મારી રે બેન તને વિનવું રે આજ, અને કહું મારા દિલડાની વાત. મારી દાસી રે મારી રે બેન તને વિનવું રે આજ.
ઓ મારા દિલડાની વાત દાસીને મારી રે તમે વિનવો રે. ત્યારે દાસી રૂપાદે રાણીને શું કહેવા લાગ્યા છે?
યાદ દાસી રે કહું ને માતાજી સાંભળો રે આ, અને કરો મને તમારા દિલડાની વાત માતા મારા. યાદ દાસી રે કહું ને માતાજી સાંભળો રે આ.
આવી રીતે દાસી રૂપાદેવી કહેવા લાગ્યા છે, અરે માતાજી, જે તમારે વાત કહેવી હોય તે મને કહો, આમાં મારી કાંઈ ભૂલ તો નથી થતી ને? ત્યારે દાસી શું કહે છે? અને કરો મને તમારા મન દિલડાની વાત દાસીને કહીને માતાજી સાંભળો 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 રે.
અરે માતાજી, તમારે શું વાત કરવી છે?
અરે દાસી, મારે મારા દિલની વાત કરવી છે દાસી. અરે દાસી, મારે તને એક હરખની વાત કરવી છે.
હા માતાજી, જરૂર વાત કરો.
અરે દાસી, પણ કોઈને જાણ ન થાય એવી રીતે વાત કરવી છે દાસી, કોઈને ખબર ના પડે.
હા માતાજી.
અરે દાસી, તારા માટે એવો કેવો ચમત્કાર છે કે આ પાણીના બેડા ઉપર રહી ગયા દાસી?
અરે માતાજી,
હા માતાજી, હું તમને વાત કરું પણ આ વાતની કોઈને ખબર ન પડે એ રીતે તમને વાત કરું.
હા માતાજી, હું તમને વાત કરું પણ આ વાતની કોઈને ખબર ન પડે એવી વાત કરું.
અરે હા દાસી, તું જલ્દી કે દાસી, મને આ વાતની કોઈને જાણ નહીં થાય દાસી, કોઈને જાણ નહીં થાય.
આવી રીતે રૂપાદે તેમની દાસીને કહેવા લાગ્યા છે કે જે વાત હોય તે મને વાત કે, કોઈને ખબર ના પડે એ રીતે. ત્યારે દાસી કહેવા લાગ્યા છે, અરે માતાજી, આ ધર્મ તો મારા ગુરુ ઉગમસિંહ બાવાનો છે, સનાતન ધર્મનો છે, મેઘ ધારવાનો છે અને રણુજાવાળા રામદેવજી બાપાનો છે. એના પ્રતાપે આ બેડું ઉપર લટકી ગયું છે.
અરે માતાજી,
અરે દાસી, તો આ ધર્મ મારે પાળવો છે. દાસી, મારે આ ધર્મ પાળવો છે.
અરે માતાજી, જો તમારે આ ધર્મ પાળવો હોય તો તમારે વાયકે જવું પડે.
અરે આ દાસી, હું વાયકે પણ જાઈશ, પણ મારે આ ધર્મ પાળવો છે દાસી.
અરે માતાજી, જો તમારે આ ધર્મ પાળવો હોય તો હું તમને આનો જવાબ કાલ આપીશ.
અરે આ દાસી, તો તું આ જવાબ મને કાલ આપજે. મને આ એક દિવસ એક વર્ષ જેવો લાગશે દાસી.
હા માતાજી, તો હું જાઉં છું.
હા દાસી.
આવી રીતે
અત્યારે બીજ છે તો આપણે ભજન સત્સંગ કરવાનો.
હા ગુરુ મહારાજ,
તો ચાલો આપણે ભજન સત્સંગ કરીએ.
જય તમારે આજ્ઞા.
આવી રીતે મેઘ ધારવા અને બાવા ઉગમસિંહ બીજના દિવસે રામદેવજી બાપાનો પાઠ કર્યો છે અને બાવા ઉગમસિંહ ને મેઘ ધારવા ભજન સત્સંગ કરે છે. પણ તેની ભજન સત્સંગ કેવા હતા?
મારા રાય મારા મોટેરા રાજ પીરની પાટે આજ પધારો, પીરની પાટે આજ પધારો.
એ વીરા વીર દેના વીર ગણે ડાલી દેના વીર પીરજી પાટે આજ પધારો, પીરજી પાટે આજ પધારો. મારા રણુજાના રાય, મારા મોટેરા રાય, પીરજી પાટે આજ પધારો, પીરજી પાટે આજ પધારો. એ રાણી નેતલના કરતાર તમે પીરો ના પીર, પીરજી પાટે આજ પધારો, પીરજી પાટે આજ પધારો. એ સોના કેરો છોડલો જો આરતીઓ ઉતારો. એ તમે આજ પધારો, ભાવ કરી ગુણ ગાઓ. આ તું તો તાર તને ધન્ય કર્યો કિરતાર, પીરજી પાટે આજ પધારો, પીરજી પાટે આજ પધારો. આવી રીતે બાબા હુકમસિંહ મેઘ ધારવા સંતો ભક્તો જતી સતી રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે છે અને રૂપાદેના દાસી બાબા ઉગમસિંહના આંગણે પધાર્યા છે. જે રૂપાદેને આ ધર્મ પાળવો છે એ વાત કરવા માટે દાસી આજ બાબા ઉગમસિંહના આંગણે પધાર્યા છે. ત્યારે બાબા ઉગમસિંહ આ દાસીને જોઈ શું કહેવા લાગ્યા છે?
અરે બેટા, આજે તું આટલી બધી ઉદાસ કેમ છો? શું તારે કાંઈ પૂછવું છે?
હા ગુરુજી, મારે તમને એક વાત કરવી છે.
અરે બેટા, એમાં વાત કરવાનો હતો, એમાં મૂંઝાવાનું શું છે? તારે જે પૂછવું હોય એ તારા ગુરુજીને રાજી ખુશીથી પૂછ.
અરે ગુરુજી, મારા માતાજી રૂપાદે એને આ ધર્મ પાળવો છે.
હા મેઘધારવા, રૂપાદેવ તો મહાન સતી છે, અને જો તે સામે ત્યાં ધર્મ પાળવા માંગતા હોય, અરે તું મેઘધારવા, આપણે તેને ગુરુ દીક્ષા દેવી જોઈએ.
હા ગુરુ મહારાજ.
હા બેટા, તો આવતી અજવાળે બીજા દિવસે તું તારા માતાજીને તારી સાથે લેતા આવજે. આ સાધુ સંતોની અનુસાર એને આપણે જરૂર ગુરુ દીક્ષા દેશું.
એટલે ગુરુજી, તો હું રજા લઉં.
બહુ સારું.
આવી રીતે તરફ ચાલ્યા આવે છે અને આ દાસીને જોઈ અને રૂપાદે આ શું કહેવા લાગ્યા છે?
અરે દાસી, તું તમારા ગુરુના, અરે દાસી, મેં તમને જે કીધું હતું એ દાસી એનો જવાબ લાવ્યા?
હા માતાજી, આવતી અંજવાળી બીજના દિવસે આપણે મારા ગુરુને ત્યાં જવાનું છે.
અરે હા દાસી, આવતી અંજવાળી બીજના દિવસે આપણે જરૂર જઈશું દાસી, જરૂર જઈશું.
ભલે માતાજી.
આવી રીતે બાબા ઉગમસિંહ આજ મેઘ ધારવાને શું કહેવા લાગ્યા છે?
ગાવું કે ઘડી રાવણ કરીને આવી દે સાર ના
અરે મેઘ ધારવા, તો આજે અંજવાળી બીજ છે, તો આપણે ભજન સત્સંગ કરવા છે.
જય ગુરુ મહારાજ તમારા આજ્ઞા.
તો ચાલો આપણે ભજન સત્સંગ કરીએ.
હા ગુરુ મહારાજ.
આવી રીતે અંજવાળી બીજના દિવસે બાવા ઉગમસિંહ મેઘ ધારવા રામદેવજી બાપાનો પાઠ કરે છે અને ભજન સત્સંગ કરે છે.
આપણે બેહવાનું છે. આકડા બાકડા કઈ કરવાના.
આવી રીતે બાબા ઉગમસિંહ અને મેઘ ધારવા ભજન સત્સંગ કરે છે. આ બાજુથી રૂપાદેની દાસી અને રૂપાદે ધીરે ધીરે આ અંજવાળી બીજના દિવસે મેઘ ધારવાના આંગણે પધારે છે.
આવો મંદારી તો મનમાં આવો ચિત્તને. આવો મંદારી મનમાં આવો ચિત્તને.
વાલો મારો.
આવી રીતે રૂપાદે અને દાસી બંને અંજવાળી બીજના દિવસે બાબા ઉગમસિંહના આશ્રમે પધાર્યા છે. ત્યારે રૂપાદે અને તેમના
બેહો અને ભજન સત્સંગ કરો.
આવી રીતે રૂપાદે અને તેમના દાસી બાબા ઉગમસિંહના આંગણે પધાર્યા છે. ત્યારે બાબા ઉગમસિંહ મેઘ ધારવાને રામદેવપીર બાપાના એમને કંઠે આપે છે અને બાબા ઉગમસિંહ મેઘ ધારવાને શું કહે છે?
અરે મેઘ ધારવા, આ રૂપાદેવ તો મહાન સતી છે, માટે આપણા આશ્રમની અંદર તે સામેથી ગુરુ દીક્ષા ગુરુ ધર્મ પાળવા માગે છે. તો હે મેઘ ધારવા, જો લ્યો આ કંઠી તમે તેના હાથે બાંધો અને કપાળે કુમકુમનો ચાંદલો કરો.
જય ગુરુ મહારાજ તમારા.